D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય બનાવટના વિદેશી દારૂ સહિતના મુદ્દામાલને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અન્વયે Chhota Udepur police inspector local crime બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના પોલીસ કર્મીઓ ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ભીલપુર ગામની સીમમાં માલુ સિલોજ જવાના રોડ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા સુડતાલીસ હજાર આઠસો ને પંચાણુંનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવામાં આવેલ ત્રણ મોટરસાયકલને જપ્ત કરવામાં આવી હતી.
આ ચોકી બનાવવાળા કારીગરને બોલાવે. ધીરે ધીરે. હર હર નાખ.